ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે લોકની શરૂઆત કરી દીધી છે આંગણવાડી અને અમે આવી ગયા છે આંગણવાડી. અમારા આંગણવાડીના બધા બાળકો પણ આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો હવે પ્રાર્થના બોલશું. ચાલો તો બધા હાથ જોડીને આંખો બંધ કરો. બધાની આંખો બંધ ને હાથ જોડેલા. ચાલો પ્રાર્થના બોલશું ને. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? Very good. આજ છે ને તમને બધાને છે ને આપણે બપોર તમે છૂટશો ને ત્યાં ગિફ્ટ આપશું હો. જોઈશે ને બધાને ગિફ્ટ? ચાલો તો હું તમને બપોરે પૂછીશ શું આપવાનું છે. અત્યારે કોઈ કહેતા નહીં, બરોબર? હું તમને નહીં કહું હો, બપોરે કહેવું હો. તો ચાલો આજ સોમવારે તો તમારે સુખડી બનાવી નાખું ને? બધાને સુખડી ખાવી છે ને? કેને કેને ખાવી છે? બધાને ખાવી છે? સારું હાલો તો સુખડી બનાવી નાખું હો. ચાલો આજ છે સોમવાર, તો આપણે બનાવવાની છે સુખડી, થેપલા, દાળ. તો પેલા સુખડીની તૈયારી કરી નાખીએ. જો અહીંયા સોમવાર સુખડી છે, પછી થેપલા અને દાળ ને બનાવવાનું છે. તો પેલા ચાલો સુખડીની તૈયારી કરી નાખીએ. તો જો અહીંયા મસ્ત આપણે બાળકો માટે સુખડી રેડી કરી લીધી છે. ચાલો બાળકોને નાસ્તો આપી દઈ. ચાલો બાર સુખડી ખાવી છે ને? તો બધાય માથા ઉપર હાથ રાખો. ચાલો તમને નાસ્તો આપી દઉં હો. ચાલો તો બાળકોને બધાને સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો હો, જોતી હોય એ કહીજો હો, આમાં છે હજી. ચાલો પછી ભણવું છે ને? તો ચાલો ખાવા માંડો બધાય. ચાલો તો આપણે બનાવવાના છે મેથીના થેપલા. તો જો અહીંયા મસ્ત આપણે મેથી આવી ગઈ છે અને ટમેટું આવી ગયું છે. આપણે પેલા પેલા છે ને દાળ બનાવવાની છે, તો દાળ વઘાર નાખીએ અને પછી મસ્ત આપણે છે ને આ મેથી બીટીને અને પછી બનાવી નાખીએ થેપલા. ચાલો તો આપણે બનાવવાના છે થેપલા. તો જો થેપલામાં આપણે મેથી એડ કરી દીધી છે, બધા મસાલા એડ કરી દીધા છે અને અહીંયા મસ્ત જો આપણે દાળ પણ વઘારી નાખી છે. ચાલો તો મસ્ત આપણે થેપલાનો લોટ બાંધીને થેપલા બનાવી નાખીએ. ચાલો આજે છે ને પાલતુ પ્રાણી અને જંગલી પ્રાણીના નામ બોલાવવાના છે અને પાલતુ પ્રાણી કેવી રીતે પાળી એ બધું ટીચર બધું શીખવાડવાના છે બાળકોને કા.
ચાલો તો જો બાળકો બધા રેડી થઈ ગયા છે અને આ ટીચર છે ને બુક લઈને આપણે બાળકોને બતાવશે અને બાળકો ટીચર પ્રશ્ન પૂછશે અને બાળકો જવાબ આપશે. ચાલો, રેડી બધાય?
ચાલો, આજે આપણે છે ને જંગલી પ્રાણી અને પાલતુ પ્રાણી વિશે શીખવાનું છે અને જંગલી પ્રાણી ક્યાં રહે, પાલતુ પ્રાણીને આપણે શું કામ પાડી, બધું આજે આપણે શીખશું. ચાલો, બધા રેડી? આ શું છે? સિંહ. સિંહ ક્યાં રહે? જંગલમાં. એને આપણે પાડાય? પાડી હકી? ન પાડી હકી, આપણને ખાઈ જાય. પછી આ શું છે? દીપડો. દીપડો ક્યાં રહે? આપણે દીપડાને પાડી હકી? એ આપણને ખાઈ જાય. પછી આ શું છે? વાઘ. વાઘ ક્યાં રહે? જંગલમાં. એને આપણે પાડી હકી? પછી આ શું છે? આ ચિત્તો છે. ચિત્તો ક્યાં રહે?
હમ.
તો ચિત્તાને આપણે પાડી હકી? નહીં. પછી આ શું છે? હાથી ક્યાં રહે? જંગલમાં. પછી આ શું છે? ગેંડો ક્યાં રહે? પાણીમાં રહે. ક્યાં રહે? પછી આ કયું પ્રાણી છે? ઉંદરડું ક્યાં રહે? જંગલમાં. પછી આ કયું પ્રાણી છે? ઊંટ. ઊંટ ક્યાં રહે ખબર છે? ક્યાં રહે? રેગિસ્તાનમાં. રેતીવાળું રણ હોય ને, રણ, એમાં રહે, રણમાં. અને ઊંટનું દૂધ બને. શું બને? પછી વજનવાળી વસ્તુ આપણે ઊંટ ગાડી, ઘણીવાર આપણે કચ્છમાં ન્યા જાતા હોય ને આપણે ઊંટ ગાડી જોઈ ને, એટલે ઊંટને આપણે પાડી શકાય. પછી આ શું છે? ઘોડો. ઘોડો આપણે પાડી શકાય? સરસ. પછી આ ગધેડું. ગધેડું આપણે પાડી શકાય? હા, પાડી શકાય. પછી આ શું છે? હરણ ક્યાં રહે? જંગલમાં. Very good. પછી આ શું છે? બકરી આપણે પાડી શકાય? બકરી શું કામ પાડી આપણે? દૂધ આપે. Very good. પછી આ શું છે? ગાય. ગાય આપણે પાડી શકાય? ગાય આપણે શું કામ પાડી? દૂધ આપે. પછી દૂધમાંથી છાશ, દહીં, મીઠાઈ બધું બને ને? પછી ગાયના પછી છાણનું શું બને?
છાણા થાપે એટલે એમાં ચૂલો હરગાવામાં કામ આવે, પછી વાડીમાં ખાતરમાં કામ આવે, આવે ને? પછી આ શું છે? ભેંસ આપણે પાળી શકાય? ભેંસ આપણને શું કામ આવે? દૂધ આપે, પછી એનું છાણ આવે, એનું ખાતર ને એવું બને. પછી આ શું છે? ઘેટું. ઘેટું આપણે પાળી શકાય? ઘેટાનું દૂધ આવે, ખબર છે તમને? ઘેટાનું દૂધ આવે. પછી આ એના જે ઉપરના હે ને રૂવાટી રહી ને એની ઊન બને. શું બને? પછી આ તમે બધા સ્વેટર ને ટોપા ને બધું પહેર્યું ને, હા, એ એમાંથી બને, ઊનમાંથી. પછી આ શું છે? જીરાફ. ક્યાં રહે? જંગલમાં. પછી આ શું છે? ઝીબ્રા. ઝીબ્રા ક્યાં રહે? પછી આ ગોરીલો. Very good. ગોરીલો ક્યાં રહે? પછી આ શું છે? કાંગારૂ. કાંગારૂ ક્યાં રહે? જંગલમાં. સરસ. પછી આ રીંછ. રીંછ ક્યાં રહે? પછી આ શિયાળ. શિયાળ ક્યાં રહે? પછી આ શું છે? બિલાડી. ક્યાં રહે? ઘરે રહે ને? ઘણાય પાડે હોત, બિલાડી પાડે ને? એ ગામમાં રહે. પછી આ શું છે? કૂતરો. ક્યાં રહે? ગામમાં. Very good. કોઈ અજાણ્યા માણસ આવ્યા હોય તો એને ભહે ને? તો આ હતા આપણે જંગલી પ્રાણી અને પાલતુ પ્રાણી. આપણે શીખા ને પાલતુ પ્રાણી. પાલતુ પ્રાણી આપણને ઘણા બધા કામ આવે એટલે આપણે એને પાળી. પણ જે જંગલમાં રહેતા હોય એ આપણને ખાઈ જાય. સિંહ, વાઘ, દીપડો એ બધા આપણને નુકસાન પહોંચાડે એટલે એ જંગલમાં રહેતા હોય. ક્યાં રહેતા હોય? ચાલો, બધાને સમજાઈ ગયું? ચાલો તો બધા તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
ચાલો તો જો આપણે બાળકો માટે મસ્ત થેપલા રેડી કરી લીધા છે. અહીંયા મસ્ત જો આપણે દાળ રેડી કરી લીધી છે. ચાલો તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો બાળકોને નાસ્તો આપી દે. ચાલો બધા માથા ઉપર હાથ, બધા નાસ્તો ખાવો ને? તો બધા માથા ઉપર હાથ, બધાના માથા ઉપર હાથ હોવા જોઈએ. જો અહીં થેપલા રેડી કરી લીધા છે, દાળ રેડી કરી લીધી છે ને અહીં ડીશું રેડી કરી લીધી છે ને બાળકોને નાસ્તો આપવાનો. ચાલો નાસ્તો ખાવો ને બધાયને. ચાલો તો જો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે ને બાળકો બધાયને આપી દીધા છે ને બાળકો બધાયની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો મજા આવે ને બધાને ખાવાની? આ તો ફિનિશ કરો. હાલો ઘરે જવું છે ને બધાયને? ચાલો તો ખાવા માંડો. ચાલો તો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે તો બાળકોને નાસ્તો આપી દીધો છે ને બાળકો બધાયની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ.